આ દેશનો ધર્મ માફ કરજો બે જગ્યાએ નિષ્ફળ ગયો. માફ કરજો તમે, મને યાદ આવ્યું. આ દેશનો ધર્મ, સાહેબ મારી વાત સંભળાય છે ને બરોબર? તમને હોકારો પડકારો દઈ દો તો ખ્યાલ આવે. બે જગ્યાએ નિષ્ફળ ગયો. પાણામાં પરમાત્મા દેખાડી હી ગયો, જીવતા માણસમાં નો દેખાડી હી ગયો એક જગ્યાએ. બીજું, તમારી આવકની કમાણીમાંથી દસમો ભાગ કઢવી હી ગયો, એના મંદિરો બનાવી હી ગયો, એના આશ્રમો ખોલાવી હી ગયો, એના જમણવાર કરાવી હી ગયો, એના બુંદી ગાંઠિયા બનાવી હી ગયો, એના સદાવ્રત ખોલાવી હી ગયો. પણ તમારા ઘરમાં જે આવક થાય નીતિ નીત થવી જોઈએ એ નો કરાવી હી ગયો. બસ દસમો ભાગ કાઢી નાખો એટલે તમારા ધન શુદ્ધ થઈ ગયું. તો બહુ સારું કે વાઇટ કરવાનું. સાંજ સુધી લાખનું કરીએ, સાંજે 10,000 દઈ દેવા તો વાઇટ, બહુ હેલો રસ્તો કહેવાય. કાતરની ચોરી કરે, કાતરની ચોરી કરે ને કરે હોયનું દાન, પછી ઊંટે ચડીને જોયા કરે કદી કેમ નું આવ્યું વિમાન. એવડી ચોરી કરે, પછી એવડું દાન કરે ને પછી હવે મને તેડવા આવશે. એક સંત છે ને, ઘણા આશ્રમો હતા, ઘણા વિદ્યાલયો હતા, ઘણા મંદિરો હતા, અને એમાં હોતા હોતા વિચાર કરતા મેં કેટલા સદાવ્રત કર્યા ને કેટલા ભીખાન જમાડ્યા ને કેટલા આશ્રમ કર્યા ને કેટલા મંદિર કર્યા ને, એ વિચાર કરતા કરતા નીંદર આવી ગઈ. નીંદરમાં એને નીંદર આવી ગઈ અને નીંદરમાં એને સપનું આવ્યું. સપનાની માલિકોરે પોતે સ્વર્ગના દરવાજે ગયા, દરવાજો ખખડાવ્યો, એ ભાઈ ખોલો, એ ભાઈ ખોલો, એ ભાઈ ખોલો. અંતે એક ભાઈ નાનકડી બારી ખોલી, એ ભાઈ કોણ છો? કે હું ફલાણા આશ્રમમાંથી આવું છું, ફલાણા આશ્રમમાંથી આવું છું. કે ક્યાંથી આવો? કે મારા સમાચાર આપો ભગવાનને કે હું ફલાણા આશ્રમમાંથી આવું છું. એટલે ઓલા દરવાને કીધું ભગવાનને તો અમે નથી જોયો, પણ ક્યાંથી આવે એ તો કે બીજે ક્યાંથી? પૃથ્વી માથેથી. કે કઈ પૃથ્વી, કઈ પૃથ્વી? કે પૃથ્વી બીજી હોય કે તો સૂર્યનો નંબર આપ, ક્યાં સૂર્યની ગ્રહમાળામાંથી આવે, ઇન્ડેક્સ નંબર દે. અને તઈ એમ થયું કરે હાય હાય, સૂર્ય બીજો હોય કે એક નહીં 12 સૂર્ય છે અને નોખી નોખી પૃથ્વીઓ છે અને નોખા નોખા ગ્રહો છે, અને આનું સપનું તૂટી ગયું. જ્યાં સૂર્યની ગણતરી નથી ત્યાં મારી હું હોય, સૂર્યની ગણતરી નથી. સાહેબ અહીં કડીમાં એટલા માટે અટકીને લખાયું હતી, એટલે લખીને અહીં અટક્યો એટલા માટે કે મા ભગવતીએ રામબાઈ માએ જીવતાની માલિકો જાદવરાયને જોયો, દુખિયાઓની માલિકો એને રામને જોયો. ફરતા ફરતા મંદિરની અંદર એને રામને જોયો. આ ભગવતી એ દુખિયા ગરીબ માં રામ દેખિયા રે, દુખિયા ગરીબ માં રામ દેખિયા રે.
અને જીવતા જીવમાં જોયા જાદવરાય, જીવતા જીવમાં જોયા જાદવરાય, માતાજીએ સાચો માર્ગ બતાવ્યો રે. સનાતન સેવા ધર્મને નિભાવ્યો કરશનભાઈ, સનાતન સેવા ધર્મને નિભાવ્યો રે. ટુકડો ત્યાં ટુકડો દીઠો ત્રિકમરાય, ટુકડો ત્યાં ટુકડો દીઠો ત્રિકમરાય, માતાજીએ અન્નનો મહિમા વધાર્યો રે. એ રાજચંદ્ર સમા આવી સેવા કરે રે, રાજચંદ્ર સમા આવી સેવા કરે રે. એ મોહનચંદ ગાંધીના ગુરુ ગણાય, મોહનચંદ ગાંધીના ગુરુ ગણાય, માતાજી પ્રભાવનો ભાવ રાખ્યો રે, માતાજી પ્રભાવનો ભાવ રાખ્યો રે. છેલ્લી કડી એની પર નાનકડી મારે એક વાત કરવી છે, પછી આપણે આગળ ઉપર દોર લેવું. ચારણ લાખન કર જોડીને વીન વેરે, ચારણ લાખન કર જોડીને વીન વેરે, એ કરો કૃપા કરો મન બંધન કપાય, કરો કૃપા કરમન બંધન કપાય, માતાજી વવાણિયા બંદરે આવ્યા રે, માતાજી વવાણિયા બંદર આવ્યા રે, માતાજી વવાણિયા બંદર આવ્યા રે.
કર જોડી લાખન વિનંતી કરે, હે માં, હે ભગવતી, તને હાથ જોડી અને વિનંતી કરીએ છીએ કે કરો કૃપા તો કર્મના બંધન કપાય. હા, એટલે હું જાહેરમાં ઘણી વખત બોલ્યો છું, આ દેશને દાદા શાસ્ત્રો દેવાની જરૂર નથી. આને એવડા એવડા થોસા દીધા ને, એવડા એવડા શાસ્ત્રો દીધા ને, એવડા દેવાની જરૂર જ નહોતી. અને બે લીટી જ દેવાની જરૂર હતી. કાંઈ કર્યા ભોગવવાના છે, તારે ભોગવવા પડે ને તારા બાપને ભોગવવા પડે ને રામના બાપને ભોગવવા પડ્યા હતા. કોઈ માપ બાપ કરનારું છે જ નહીં. આ માફની ઘાણી ઘાલીને એમાં આપણે પેધી ગયા. બે દીવા કરે જ માફ કરી દે, બે નારીના ડોળા વધારે જ માફ કરી દે, બે વખત હાલીને જાય તો માફ કરી દે. બાકી તું હે માપ બાપ કરનારો કોઈ છે નહીં. કર્યા ભોગવવા જ પડે. રામના બાપે ભોગવા હતા ને તારે ભોગવવાના. કરવું હોય તો છૂટ ને ન કરવું હોય તો છૂટ. આ ફેડો સુધરી જાત. હા, યુગ જ એટલો. એક વાત કહું તમને, તમે બે ભાઈઓ ભેરા બેહીન જોટાણે ખાઈ હકતા હો તો માનજો તમારી માથે રામબાઈ માની અસીમ કૃપા ઉતરી છે. એટલો ભયંકર કાળ આવ્યો છે, હજી કુંજાણે કેવો આવશે. પણ કાકો ભત્રીજો ભેરા બેન ખાઈ હકતા હો, બે ભાઈઓ ભેરા બેન ખાઈ હકતા હો, મામો ભાણેજ ભેરા બેન ખાઈ હકતા હો તો માનજો તમારી માથે ભગવતીની અસીમ કૃપા ઉતરી છે. અને બીજી વાત, તમારા ઘરમાં દવાખાનું ન આવે તો માનજો 100 વીઘાની મોસમ આવી. હા, એક દવાખાનું ન આવે ને એટલે માનો 100 વીઘાની, 50 વીઘાની તો માની જ લેવી. એવો કળજુગ આવ્યો છે. હા હા, ઉલટો યુગ આવ્યો. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. ગાયોને ક્યાં કોઈ છોડે, ગૌશાળામાં બેઠી બેઠી ખાય, પગ મોકરો કરવા છોડે, બાકી બધા ઢોર ઘીરે ઘીરે બેઠા બેઠા ખાય. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. આ જેટલું વાહન બને એટલું માણા હાટું થઈને જ બને, છતાં ઢોર વાહનમાં જાય. હા, ઢોર વાહનમાં અહીંથી ભેં વેચશે ભેલા સુધી તો કોઈ હલવશે નહીં, તરત મેટાડોર બાંધશે. દીકરા લગ્નમાં ઘોડી આવશે તો મેટાડોરમાં આવશે. ઢોર વાહનમાં જાય, માણા હાલીને ઉપડ્યું, કોઈ ચોટીલા કોઈ વાહન, કોઈ વાહન, કોઈ વાહન નીકળ્યું, હાલ્યું જાય, હાલ્યું જાય, હાલ્યું જાય, ક્યાં જાય ભગવાન જાણે, હાલ્યું જાય. હા, ઠીક છે, ધર્મને ખાતર હાલે છે અને આપણે એને કોટી કોટી વંદન કરીએ છીએ. એક ધીરુભાઈ બહુ સારી વાત કરે, ધીરુભાઈ સરવૈયા. એ કે એક વખત હું રાજકોટમાં વોકિંગ કરવા નીકળ્યો ને એમાં 4-5 જણા હાલ્યા જતા હતા. મને થયું વોકિંગ કરવા નીકળ્યા છે, હથવારે હથવારે વૈયા જાય, કુવાડો રોડ સુધી ગયા. પછી કીધું હવે તો પાછા વરો, કેટલું ગાલું? એ કે અમે તો ચોટીલા હાલીને જઈએ. ધીરુભાઈ કે ધજાયું તો રાખો, ધજાયું તો રાખો. બે ચાર વાતો બહુ સારી કર્યો. દાંતના ડોક્ટર પાસે એક જણે જઈને કીધું, સાહેબ દાંત બહુ દુખે છે, દાઢ બહુ દુખે છે, કાઢવાનું શું લેવું? હોય કે 40 રૂપિયા. કે 40 રૂપિયા હોય સાહેબ દાંત કાઢવાના? કે એક દાંતના 40 રૂપિયા હોય? કે ભાઈ 20 રૂપિયા પોતું મૂકવાના ને 20 રૂપિયા દાંત કાઢવાના, પોતું મૂકીને બેરું કરવાનું.
એ કે પોતું મૂક્યા વિનાનો કાઢ દેતો. અરે રાયડું નાખ, અરે નો બોલું તી, અરે બોકાહો બોલી જાય કે હલું નહીં તી. ડોક્ટર કે બે ખુરશીમાં છે. કે તો 20 રૂપિયામાં પતી જાય ને, તો 20 રૂપિયામાં. એ ખુરશીમાં બેહાડ્યો, દાંત દેખાડી, ચીપિયો લઈને ખેતી લીધો, ન હેલો ન તેલો ન ડોયલો ન બોલ્યો. એણે બીજા ડૉક્ટરને ફોન કર્યો, યાર મારા દવાખાનામાં ગજબની ઘટના ઘટી ગઈ. કે કેમ? કે એક માણસનો મેં દાંત કાઢ્યો ને છતાં ન હિલો ન ડોયલો ન બોલ્યો, ચૂપચાપ નીકળી ગયો. હામો ડૉક્ટર કે જભાવાળો હતો કે આ પાત્રો એવો હતો કે આ એ કે મારે અહીંયા પોતો મુકાવીને ગયો હતો, હું ગોતો કા ગયો ક્યાં, વાં પોતો મુકાયો, વાં દાંત કઢાઈ આવ્યો, આવો જે કાળ આવ્યો છે. હા, એટલે ભક્તિને ખાતર હાલે છે, આપણે એને પ્રણામ કરીએ છીએ. અમુકને ડોક્ટરો એ બીવરાવ્યા છે, કોલેસ્ટ્રોલ વાળા, બીપી વાળા, ડાયાબિટીસ વાળા, એ 4 વાગ્યા સડા પહેરીને ઉપડ્યા થોડા થોડા. અને એમાં અધૂરામ પૂરો હતો ત્યાં જુવાનડા પોલીસની ભરતી વાળા એ વોકિંગ કરવા દોડવા નીકળ્યા. આખું દુનિયા છે ને દોડી જાય, ક્યાં જાય કેમણી જાય ભગવાન જાણે. પણ ભયંકર કાળ આવ્યો, કડેરાટી કરીને કળજુગ આવ્યો, ધરારથી ધર્મને મારવા ધાવ્યો, ચોર લફંગાને શેરમાં લાવ્યો, લોભી લાલચોમાં ખૂબી ફાવ્યો, રાતે દી ખેડૂતો હરખથી આંકતા, નવનો કોહે તાગનો આપતા, એ હુકાઈ ગયું હરવાણીઓ થપાટેક લાગતા, કરી દીધા નવાણને કાકરા ભાગતા, રીવને ગૌચર ગાયુંને ચારવા, દ્રોણજે કૃષ્ણ હવે તું તારવા, આ રાજા મીંડા છે રેયતને મારવા, તો કેને દે પ્રજાને ધણી હવે ધારવા, છતે દી અંધારા ઘોર છે રાજમાં, અહીં હવ પીડા છે સ્વાર્થના કાજમાં, ધતિંગ વિધા છે ધર્મના નાજમાં, અને નથી કોઈ વવારું હવે અહીં લાજમાં. આવા ધતિંગ વિધા. એટલે હું જાહેરમાં કહું મિત્રો કે ધર્મને બહુ ગૂંચવો નહીં. ધર્મ હાવ સીધો સાદો સરળ છે. જે ઘડીએ જે પલે જે સમયે તમને જે પાત્ર ભજવવાનું આવે એ પાત્રને પૂરેપૂરો ન્યાય દઈ જાવ. ભાઈ તરીકે, બાપ તરીકે, મિત્ર તરીકે, હારા તરીકે, હારા તરીકે, સંબંધી તરીકે પૂરો ન્યાય દઈ જાવ એટલે તમે સંસાર સાગર તરી ગયા. પછી ભવસાગર તારવારો બેઠો છે, તારવાય તારે ન તારે તાઈ કે હાકડ કરવી. તો આવા જે મંદિરો છે રામબાઈ મહાદેવા જેના ચરિત્રોના જે ગાન છે. ભયંકર કુવાની માલિક એક આદમી વડલાની વડવાઈ પકડી અને લટકતો હતો, અને એમાં નીચે અજગર મોઢું ફાડીને બેઠો, છટકે તો ઝડપી લઉં, છટકે તો ઝડપી લઉં, છટકે તો ઝડપી લઉં. એમાં બન્યું એવું કે જે વડલાની વડવાઈ પકડીને લટકતો હતો ને એ વડવાને એક ઉંદરડે ને ઉંદરડી બેઠા બેઠા કાપવાનું કામ કરતા હતા. ઉંદરડો થાકે એટલે ઉંદરડી શરૂઆત કરી દે, ઉંદરડી થાકે એટલે ઉંદરડો શરૂઆત કરી દે. અને એમાં રામબાઈ મહાદેવા સંત નીકળ્યા વિમાન લઈને, કીધું ભલા માણા હાલ તને હથવારો પુરાવું, લે હાથ લાંબો કર, વિમાનમાં લઈ લઉં. કે એક ઘડી ઉભા રહ્યો.
કારણ જે ડાળની વડવાની વડલાની વડવાઈ પકડીને લટકતો હતો ને ડાળમાંથી મોટોથી મધનું પોળું ને એમાંથી બરોબર ટીપું પડવાની તૈયારી થઈ ગયા. ટીપું ઝીલી લઉં ને એટલે આવું, જે આ ટીપું ઝીલી લઉં ને ભાઈ હાલ કે હવે આ ટીપું ઝીલી લઉં ને એટલે આવું, ભાઈ હાલ હવે આ ટીપું ઝીલી લઉં ને એટલે આવું, આ ટીપું આ ટીપું આ ટીપું આ ટીપું કરતો રહ્યો તો ઉંદરડે ને ઉંદરડે વડવાઈ તોડી નાખી અને સીધે સીધો અજગરના મોઢાની માલિક વયો ગયો. સંસાર રૂપી કુવાની માલિક જીવ છે આયુષ્યની દોરી પકડીને લટકે. કોઈની 60 વર્ષ લાંબી, કોઈની 70 વર્ષ લાંબી, કોઈની 80 વર્ષ લાંબી, કોઈની 90 વર્ષ લાંબી. આયુષ્યની દોરી પકડ્યા જીવ લટકે. એમાં દિવસ રૂપી ઉંદરડો રાત રૂપી ઉંદરડો સતત આયુષ્યની દોરીને કાપવાનું કામ કરે. દી કામ પૂરું કરે, રાત શરૂ કરી દે, રાત પૂરું કરે એટલે દી શરૂ કરી દે. અને આવા સંતો એમ કે આ જ્ઞાનનો માર્ગ છે, ભક્તિનો માર્ગ છે, કર્મયોગનો માર્ગ છે. હાલ ભાઈ હથવારો પુરાવી, પણ સંસારના વિષય સુખોમાંથી એવા મધના પોળામાંથી મીઠા ટીપા પડે ને કે આ મેળવી લઉં એટલે આવું, આ મેળવી લઉં એટલે આવું, આ મેળવી લઉં એટલે આવું, એ આ મેળવી લઉં, આ મેળવી લઉં, આ મેળવી લઉં કરતો રહીએ. 50,000 આ બેંકમાં મૂકીએ હું પાકી જાય, 50,000 અહીં મૂકીએ હું પાકી જાય, 5 લાખ આ મૂકીએ હું તો પાકી જાય. સારી કોઈ પકવી લેતા પોતે પાકી જાય. પછી ગળફા કાઢવાના કામમાં કાંઈ આવે. હા, અને પાયકાની મજા હોય. જોટાણી કેરીઓની સિઝન આવી છે. કેરી કાચી હોય તે ખાટી હોય, પાકે એટલે મારી કેસર મીઠી થાય. દ્રાક્ષ ખાટી હોય, પાકે એટલે મીઠી થાય. સફરજન ખાટા હોય, પાકે એટલે મીઠા થાય. કોઠીમડા કડવા હોય, પાકે એટલે મીઠા થાય. લીંબોડી કડવી હોય, પાકે એટલે મીઠી થાય. આમ ફળ છે આમ ફળ છે, એ કાચા હોય ખાટા હોય, પાકે એટલે મીઠા થાય. બધા ફળ જેમ જેમ પાકતા જાય મીઠા થતા જાય, જેમ જેમ પાકતા જાય મીઠા થતા જાય. એક જ અભાગ્યો માણા એવો છે, જેમ પાકતો જેમ ખાટો થતો જાય, જેમ પાકતો જાય એમ ખાટો થતો જાય. વહુથી ખાટો થાય, દીકરાઓથી ખાટો થાય. કોક કોક તો અભાગ્ય અડધી નાઈટથી ખાટા થયા હોય. હા, અડધી નાઈટ પોકાર કરતી હોય, કેદી જાય. હા, અને પાછા બેઠા બેઠા એમ કહેતા હોય કે અમે તો નાઈટના સરની રજ છે. હવે તમે નાઈટના સરની રજ નથી, નાઈટના સરની કપાઈશું સૌ, નાઈટને ક્યાંય પગવારીને બેહવા નથી. આ નાઈટ ઘૂમરે પડી તમારા પડતા પેચ ચડી. નાના સાહેબ, આ જીવન છે. આમાં તમને હા ઘણા નો કહેતા હોય કે નાઈટ ગંગાનો પ્રવાહ છે. મારા બાપુ કહેતા કે લાખણજી રાત ગંગાનો પ્રવાહ છે, દીકરા હાકર પકડી નવાઈ નકર નાઈટ તાણી જાય. એને એક નાનકડી વાત કરી, મેં કીધું ને એક વાત કરી. અને પછી મારી સાથે મારા મિત્ર આવ્યા છે ધવલભાઈ કરી, અને બહુ સારા ગાયક છે અને ઘણી બધી એની ઓલી ચેનલ છે અને લગ્ન ગીતોને શું કહેવાય એ મને એક સ્તુતિમાં અમને હથવારે પુરાવશે. એને માટે ભાઈ માઇક તૈયાર કરી એટલે મારી એક વાતને પૂરી કરું.
સમસ્ત જ્યારે 35 ગામ આજુબાજુના મને યાદ છે ત્યાં સુધી બધા જે ભેરા થયા છે હેરંબાઈ માના થાને બીજા સેવકો આવ્યા છે. એટલે તેનાથી જેટલું ઊંડું ઉતરે એટલે ઉતરજો, હું બહુ અર્થ નહીં કરું, સરળ રીતે 5 મિનિટમાં વાત પૂરી કરી પછી સંતવાણીમાં જાઉં. એક વખત હોથી માંડી અને તો ફૂંદીના લોઢા ભેરા થયા. હોથી માંડી અને તો ફૂંદી, પાવડા, કોદારીયું, હાણસિયું, તવીથા, ચાકા, ચાકુ બધા ભેળા થયા. હવે તમામ લોઢા ભેળા થયા એટલે આખી નાઈત ભેરી થાય ને કોકને પ્રમુખ બનાવવો પડે. પ્રમુખ વિના નાઈત હાલે નહીં, એટલે ઘણને કર્યો પ્રમુખ. આમે લગભગ પ્રમુખ ઘણ જેવા જ હોય, મારે હારે જીવે દાતાર ઘાટઘૂટ કઈ હોય નહીં. અને એ હોવું જોઈએ, જો આવડતું હોય ને તો જ હરખું બધાને રાખી શકે. પ્રમુખ સ્થાનેથી પ્રમુખ બોલવા ઉભા થયા કે હે લોહ બંધુઓ, હે લોહ બંધુઓ, આપણે શા માટે ભેળા થયા છીએ? એટલે આખી નાઈતે કીધું કે આપણે એવી કઠણ નાઈત છીએ, આપણે એવી કઠણ નાઈત છીએ કે દુનિયામાં કોઈની તાકાત નથી આપણને કાપી શકે. આપણે જ આપણને કાપીએ છીએ, કાપવાનું બંધ કરી દઈએ ને એટલે આપણે ભેળા થયા છીએ. એટલે પ્રમુખે કીધું કોણ કાપે? ત્યાં તો આખી નાઈત બોલી, સીણી સીણી, બધાને સીણી કાપે, બોલાવો સીણીને. સીણી આવી, હું છે મહારાજ? કે તું આ બધાને કાપો. કે મહારાજ મારે ક્યાં હાથ પગ છે, મને હાણસી પકડી રાખે. પ્રમુખને મહારાજ ક્યાં પડે, મને હાણસી પકડી રાખે. એટલે પ્રમુખ સીણીને કહે તું પેટ મેલી બાઈ છો, માથે ઉદરી મોઢે ઉદરી. તમે સીણી જોજો, માથે ઉદરી હોય, મોઢે ઉદરી હોય, પેટે મેલી હોય. અને પેટ મેલું બૈરું છે ને મરી ગયું, અકલ મોટું લોટખું બહુ હોય. એને તમે આમેય ન પૂગો ને આમેય ન પૂગો, એ પેટ મેલું છે ને, એક તો અકલ મઠું હોય ને પાછું હોય લોટકું. એ બાઈ, એ બાઈ તું પેટ મેલી છો, જાકુન તપાવ્યો પડી, આપણે બધા ગળાની એક થઈ જવાનું છે. એ સીણી પડી, હાંસી પડી. હવે વાતને નથી લંબાવતો, ધીરે ધીરે એક પછી એક પછી પાવડો પડ્યો, કોદારી પડી, લોઢા પડ્યા, જે બધા હોય ને જોડલા એ મીંડા પડવા. આ ઘરમાં પુરુષ અને સ્ત્રીનું જોડલું એ એવું ન હોય, પુરુષ ને સ્ત્રી બે જ હોય એવું ન હોય, ઘણા જોડલા હોય. હાંસીને તવીથો હોય, ચીપિયો ચીપિયા હોય, ઘરમાં ઘણા હોય, કડસું ટબુડી હોય, ગોળો ને ગોળી હોય, હાંડો ને ગાગરી હોય, ચમચો ને ચમચી હોય, જોડલા ઝાઝા હોય, એમાં ખાવણીનો ને હાવણી હોય. હાવણી ઘર વાળે બહુ થાય તો ઓસરી વાળે, બહુ થાય તો પગથિયા ઊંધી જાય, પગથિયા તો હાવણી આગળ ન હાલે. અને હાવણીનો છે ને ઝાપા ઊંધી ઝપટું દી આવે તો આવે, બજાર વાળી આવે, શોક વાળી આવે. હર્ષદ મહેતા દેવો અડધો હિન્દુસ્તાન વાર નાખે, આલિયાન માલિયાન હિન્દુસ્તાન વાળી યાદ.
એ જોડલા મીડ્યા પડવા, એક પછી એક પછી એક પછી એક પછી, છેલ્લે કાતરનો વારો આવ્યો એટલે કાતરે કીધું હું નહીં પડું. કે કેમ? કે હું ક્યાં કાપવાનું કામ કરું? માફ કરજો, હોય કે હું નહીં પડું. કે કેમ? કે હું ક્યાં કાપવાનું કામ કરું? કેમ કે કાતર કટકા કરે ગઈ હોય એને હું એક કરે જાઉં છું, હું તો નવસર્જનનું કાર્ય કરું છું. એટલે ઓલા પીડ્યા હતા ને, પીડ્યા પીડ્યા કે એ તારો વેમ છે, વેમ છે, વેમ કાઢ. એક તો વાહે દોરો કરે તું તો નકરા ફાંકા જ પડે જાય, ફાંકાની પાડનારી તું જ છો. અને ઘણા એને નાઈતમાં એમ હોય મારા થકી જ બધા એક છે, હકીકતમાં એ જ ફાંકા પડે જતો હોય, એક તો કુનાળ કોણ કરતું હશે ભગવાન. પણ છેલ્લે તમામ લોઢા પીડ્યા, એ બધા લોઢા પીડ્યા પછી ગળાણા છે, એનો રસ થયો છે, એ રસનો એક આખો વિશાળ થાંભલો બન્યો હોય છે. અને વિશાળ થાંભલો જેથી હિરણ્યકશિપુના હાથમાં આવ્યો હોય છે અને હિરણ્યકશિપુએ પ્રહલાદ માટે તેને ધગાવ્યો હોય છે અને એમાંથી ભગવાન નરસિંહ પ્રગટ થયો હોય છે. તમે નાયત એક થઈ જાવ ને એટલે પરમાત્માને આવવું પડે, આવવું પડે અને આવવું પડે. જેથી નાયત એક થાય, જેથી ભાઈઓ એક થાય, જેથી પોતાના એક થાય, તેથી એમાંથી એક તત્વ પ્રગટ થાય, પરમ તત્વ પ્રગટ થાય. એવું પરમ તત્વ સેવાનું ભેગદારી મારા અંબાઈમાં, એના સાનિધ્યમાં સમસ્ત નાયત અને માના ભક્તો સેવકો મળ્યા છે.